બોલો મહાકાળી
માત કી જય.
જય શ્રી રામ મિત્રો. તો આજે અમારો ત્રીજો દિવસ છે. કેટલા વાગ્યા? 4 વાગ્યા છે અને અહીંથી જવાનું છે DAKOR. DAKOR છે આપણે 15 કિલોમીટર અને બધાની રાહ જોઈએ છે અમે. એકવી નહીં લે, પહેલી વાર આવ્યો છું.
ફેકમ ફેક કરો યાર, એક એક કિલોમીટર ત્યાં મળી જાય.
બધાની રાહ જોઈએ છે, ચા નાસ્તો કરી લે એટલે નીકળીએ. થોડા આગળ આવી ગયા છે અમે, બધાની રાહ જોઈએ છે. જેમ કે આ રોડ અમારો ખોરવાનો હોય છે એટલે બધાને જોડે જવું પડે, કોઈ રહી ના જાય. એટલે અંધારામાં તો મને દેખાય નહીં, બાકી તમને બતાવી દે. બધી પબ્લિક આવી રહી છે, ફ્લેશ લાઇટ ચાલુ કરી કરી. અડધા આગળ ગયા છે. તો ગાઈસ, અજવાળું થઈ ગયું છે અને બહુ બધા અમારા જોડે હતા અને આટલા જ રહ્યા છે. પેલા બેની લેબુ જેવી થઈ ગઈ છે, ટોટિયા ફરી ગયા એમના. અને 5 કિલોમીટર અમે કાપી લીધું છે અને એક ગામમાં આવી ગયા છે વચ્ચે. થોડા પગ તો મારાય દુખે છે, મને હેતુ સાથ આપે એટલે હું હેડી શકું છું. બાકી બેહવાનો ઈરાદો હતો મારો. બેહું હું?
ના, હું તે તેડી લાય, તને તેડી લાય.
ખાલી મસ્તી કરું. હા, જો હેતુ તેલ લે, બાકી મને બેહવા તો ના દે. થોડા પગ દુખે, બાકી બેસીએ તો નહીં. થોડો આરામ કરીને હેડી લઈએ. તો DAKOR પહોંચવા આવ્યા છે, 3-4 કિલોમીટર આટલા બાકી છે. અને હવે બધાની લેબુ જેવી થઈ ગઈ, ટોટિયા ને બોટિયા ફરી ગયા. પેલા મારા ફરી ગયા.
બોલો રાણી છોડ
રાય કી જય. તો આ હોટલે ભજીયો ખાઈ લઈએ, દર વર્ષે ખાઈએ છીએ. અહીં બહુ જોરદાર ભજીયો મળે. અને પછી ભજીયો ખાઈને જઈએ DAKOR. ડાકોરનો ગેટ આવી ગયો છે. તો હા, પેલો રહ્યો.
એ બધા લે, બધા
જગ્યા કરો, જગ્યા કરો, ચલો ભાડાની જગ્યા ખાલી કરો. તો ભજીયા ભજીયા ખાઈને ને કરીએ. ભજીયો આવી ગયો છે, ભજીયો, મરચાં, ડુંગળી બધા ઝાપોટવા માંડ્યા છે ગરમ ગરમ. થોડી વાર બેઠા એટલે ટોટિયા જોમ થઈ ગયા છે. હવે બધા ધીમે ધીમે આવશે. થોડી વાર હવે રાઉસ ના થાય ગાડી તો ઊંધી. જો બધાના પગ જો જો. રાધા કુંડે પહોંચી ગયા છે અમે. રાધાનો કુંડ હતો આ ડાકોરમાં. થી મંદિર દેખાય છે, દર્શન કરી લો. અને હવે અહીંયા અગરબત્તી શ્રીફળ વધેરીને અંદર જઈએ.
વિધિ કરવા ઉભા રહી ગયા છે બધા.
બારનો સેટ.
હા.
બારથી વધારે. આયલો પર પ્રસંગ થાય લાગે.
શું કરું લે?
લે પવન આવો.
જોડે આવજો બધા, જોડે આવજો જલ્દી.
ઓઢું કરો.
પવન ના આવજો જોઈએ, પવન.
અહીંયા આવો ગેપમાં. ગેપ બોલો તો વાટા નહીં કોઈ.
બે ત્રણ જોડે હરગાય. અને આ સાઈડ આ સાઈડ તો પવન ના આવે.
પેટી પતી જવા આવ્યો.
આ સાઈડ આય. પેટી પતી છે એમને ના લી.
પવન આવે લે.
અરે આ સાઈડ આય ને, અહીંયા ના આવે લે. અહીંયા આ સાઈડ આવતો આનંદ.
તારા જોડે ચાર ઓપ્શન હે.
તો કારીગર બદલાઈ ગયા.
એક દિવસ.
પણ આ સાઈડ આય આનંદ, પવન ની ઓલવાઈ જાય ખૂણામાં. ત્યાં તો બે જા.
હું આમથી પવન આવે. આમથી આવે. પણ કોમડી ખોલો ને બધા.
હાવ
બોલો પેલા થોડી હરગાય. અલે પણ આના પણ બે અંદર પકડજે.
આનંદ હવે કોક નવું કરે. એ તો બે
એ કર ના. હા, એક એક હરગાય.
પબ્લિક જોઈએ તો ક્યાં શું કરે છે?
હો જલ્દી એક એક હરગાય.
અમે જ્યાં
ના ડોક્ટર જા. બે ના હા કે રાહ જોઈએ પેટી.
ઓ બે દિવસ હતી હે. કહું છું બે ને બે તો મોનતી નહીં તો હરગી જાય.
જો તારી પત્ની આતી હે. તો મારે કાકા એવું કહે તો હરક છે આરી.
કમા દાદા વાહ.
બીજી
બોલો રાણા છોડ
રાય કી જય,
દ્વારિકા
ધીસ કી જય.
કોના ભરાવ લઈ લે ને, લે હેતો હેતો
હાઉ હાઉ બુઆજી લઈ લો નારિયેલ. હા રહ્યું નારિયેલ તો વધેર.
બોના વધેર દે હેડ. લે
મંદિરના આગળ આવી ગયા છે આપણા. ગાઈસ, તો આજના પડાવ ઉપર પહોંચી ગયા છે અમે DAKORમાં ધર્મશાળામાં. હવે બપોરે નહીં હેડવાનું, આજની નાઇટ એ જ છે. હવે સીધું કાલ સવારે જમવાનું થઈ ગયું છે. હવે જમવા જઈએ. લે હેડ, લે લે હેડ. આ સ્વયંસેવકો છે આ બધા. આ એ આ પેલા દેવીલાલ રસોઈયા. ના એ મજા નહીં આવે, એ બબાલ થઈ જશે. જમવા જઈએ, રેડી થઈ ગયું છે. અમારે પેલા તો બધા બહુ પહોંચી ગયા, લાઈન થઈ ગઈ છે. લે આલુ આવી ગયો તો કાલુ આવી ગયો.
વચ્ચે ઘૂસવાનું.
વચ્ચે વચ્ચે નહીં ઘૂસવાનું કલ્પા. એ એને ના લ્યો. આયો એવો ખાવા માંડ્યો આ ભૂખડો. ખાવા જ આવે. હા, આરે અમાર સંઘમાં તો આરે ખાવા જ આવે. હારું હારું ખાવા જ આવે. શું તમારે જેવું નહીં? ઓ, રસની મજબૂત સેવા થાય છે અહીંયા. બધા બૂમ પડાવે છે. રસ તો બધા આજે ચાર ચાર પાંચ પાંચ વાટકી ઠોક્યો છે. કેટલી પીધી?
હા, તો આખી જ છે ખાલી.
કે સાચું બોલ. જુઠ્ઠું બે સાચું કે. તે કેટલી પીધી?
आपने तो कभी देखा नहीं होगा।
જો ને, તાપ તાપ થઈ ગયું એટલે જ. હા ને, જો રસની સેવા થાય છે જોરદાર. રસ ઉપર બધા તૂટી પડ્યા છે. કનો અમન મળવા આવી ગયો છે, સ્પેશિયલ ત્રાગરથી મળવા આવી ગયો છે.
Big fan, big fan Mihirbhai.
હા, હેડીને જમ ના આવ્યો તાર?
હા યાર, હેડો યાર, નહીં હેડી એકાતું.
એવું હે, બરાબર છે.
આ સંદીપ
બોલો.
આ લુગડો બદલવા બસ, બીજું કે આવું નહીં.
હા, આ બે દાડા ત્રણ દાડાના અને લુગડો બદલે નહીં. અમની ગેંગ તો હરામી છે, નાતીએ નહીં ધોતીએ નહીં. હવે છેલ્લા આવે છે અને એક ને એક લુગડો પહેરી રાખે. હે ગાઈસ, તો જમી બમીને અમે સુઈ ગયા ત્યાં 3 કલાક મસ્ત આરામ કરી લીધો છે અને હવે ફ્રેશ થઈને જઈએ છીએ મંદિર તરફ, કેમ કે ધજા ચડાવવાની છે એટલે. અને આ હેતુ ને રમકડા બમકડા લઈ આલું એક બે ત્રણ. હું પેલા બહુ રિયાતો હતો, જેસીબી લેવા પેલા બહુ રિયાતો હતો આર્યો.
એટલે મારે લેવાનું. તો પછી નહીં આવતું.
ભીડ છે ગાઈસ અહીંયા તો બહુ જોરદાર. આપણે સાઈડમાં ઊભા રહીએ. ઓ જીલો આવી ગયો છે લ્યા. અલે જીલા, અલે જીલા, તું આવ્યો લે?
લીલો આવ્યો છે આજે DAKOR મળવા અમને.
હા, બોલ લે લે, બોલ લે તું. અલે બોલ લે. હા, એ
સત્યનો બૃહસ્પતિર્દધાતુ. આકાશં પતિतं દોષ્યં યથા ગચ્છતિ સાગરં સર્વદેવં નમસ્કારં કેશવં પ્રતિ ગચ્છતિ.
ગોપાલ કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, ગોપાલ કૃષ્ણ, ગોપાલ કૃષ્ણ.
કેરીના જોમફળ લઈ લીધા છે અમે ખાવા. બધાને કેરી બહુ ભાવે છે એટલે. અને હવે જઈએ હવે ગોમતી ઘાટે.
આપણી ફરમાઈશ હતી. જો નહીં લીધું.
ચાલ
મેરભાઈ અલ્યા કેના લે.
બોલો, અભી હમ મછલી કો ખાના ખિલા રહે હૈ.
લેકિન એક ભી મછલી નહીં આ રહી.
એ તું પગ ના કરે.
આ નવા ચશ્મા લાયા અમે.
સાહિલભાઈએ તોડી નાખ્યા.
મેં નવા ચશ્મા.
અરે વેરી ગુડ, વેરી ગુડ, જોરદાર ચશ્મા લઈને આવ્યા છે સાહિલભાઈ.
શું કેવું હેતુભાઈ તમારે આ ચશ્મા વિશે?
એ કોકનું કવટ આવે મારા.
આ ખાલી કવર લાવ્યો આઈફોન નું. ફોન જો લે.
અરે ના, મારા ફોનમાં ઉતારો વિડીયો.
આ જો
જોરદાર ચશ્મા લાવ્યો, ન્યુ ફેશન.
પહેરવા તમારે.
ના ના, એક પહેરેલા અમારા જોડે છે નવા.
ના ભાઈ, આવે નહીં કરવા.
ના, હું પહેરું.
તો આરો ચશ્મા પહેર ઉભા રહો બધા.
યાર રૂમાલ બંધ કર માથે. સાયન્ટિસ્ટ આવી જશે અમારી ગેંગમાં. ઓ સાયન્ટિસ્ટ, હોમું જો નવી લેવી હે?
હાર નવી છોડાઈ, નવી લેવી.
થાર છોડાવે હે ભાઈ.
1, 2, 3.
એક આદમી બેહી તો જો, એ બેહી જો ને એક આદમી. ઓહો, અમારા ગામના માણસો પકડાઈ ગયા છે, ચોર છે આ બધા. મસ્તી કરું છું હો, બધા ગુડ માણસો છે. થાર છોડાઈ દો સાયન્ટિસ્ટ. એ બે પૈસા હું આલું બે ના. એ બે જા, બે જા ના. એ બેહાડો કાકા, કાકા બેહાડો,
બેડો બેડો.
બેહાડો. એ બેહી જા લ્યા,
લીલીમાં
બે ના પછી બેહાડીએ હેડ. અરે બે ના લ્યા, અરે બેહી જા, બે જા લ્યા. ચશ્મા પહેર, ચશ્મા પહેર.
અરે સીટ બેલ્ટ તો બધા ભાઈ ના.
બરોબર છે. ટાણા નાણા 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 નાણા. સાયન્ટિસ્ટ લાયા લાયા.
બસ કામ.
હા, એ આટલો વગર.
એ વાહ, એ તો
બે બે ઓમ બે વાળા કર નેતાજી.
બે બે હાથ જોડી મેલ.
અલી બાલી એવું કે ના.
અલી બાલી આયો આયો.
ફરીથી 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 લ્યા.
એ વાર્યું પાછું વાળો, પાછું વાળો અહીંથી.
મારતાન ફૂલ.
આ બાજ ખાલી, એ બાજ જાતે બાહુ વાળ ને અહીંથી.
લે આ હેતુ બે ઓગળા તો કરો મસ્ત.
જારે જલ્દી, ફૂલ સ્પીડ.
<laughs> એ હા જો ઓડી લાયા. <laughs> ઓ
ચાર ઉતરી ગયા છે સ્ટાર.
મજા. પૈસા આલ દો તને હવે. <laughs> પૈસા આલ, પૈસા આલ, <laughs> પૈસા આલ.
કાકા પૈસા લઈ લો એના જોડે.
એ બાલી, મજા આવી ગઈ ગાડી બેહવાની. તો ગાઈસ, જો બધા આવી રહ્યા પાછળ. હાવ
<laughs> તો વોટર બોલ ખાવા આવી ગયા છે અમે. શું કહેવાય તું?
પોણી પી
હા
અહીં આવી જશું.
ગાડી ફેરવીને બહુ થાકી ગયા છે આ માણસ.
હા, છોકરો
બેસવાનું ત્યાં હજુ.
અમારી ગેંગના મેમ્બર આવી ગયા છે. મોસ્ટ વોન્ટેડ તો હવે આયા છે ગેંગના, રહી રહીને આયા છે DAKOR થી.
પારોમાં પાયો મૂકે સર.
હા, હેતુનો પારો માપવા આવી ગયો છે.
ભાઈ લે,
હવે તમારા બ્લોગ ની અંદર રોનક આવી જાય પપ્પા.
હવે બહુ મજા આવશે.
એ પરબસ્તી લોખંડ મંગાયો.
રમવા માંડી ગયા છે. આ તો જો પેલા એકના તો આઈ છે બૈડો ની પડ્યો.
4 રન, કોઈ મોકા નહીં,
ગાઈસ, આ એના સૌથી પહેલા હેડેડ કરે, થાકેલા પાકેલા અમે તરફ ફ્રી થઈ આવીએ.
કોઈ થાક્યું નહીં. તમને ખબર છે ગાઈસ, અમે થાકી એવા નહીં. આ ઓગળી હતા, હરખા નહીં હતા. બસ આ લેબુ જેવી થઈ જાય અમને, એટલે હવ છેલ્લા આવે.
હા, ખાય ખાય દોમ દોર કરે. લેબુજી અમારી ના થાય, લેબુજી થાય જ નહીં અમારી. અમે પાપા પગલી આવવાળા છીએ, અમે થાક લાગતો જ નહીં.
હવ છેલ્લા આવે હારા. હા, એમની ફાસ્ટ હેડવાની તાકાત નહીં એટલે
કોઈ જોતા નહીં, ઊંધું
અને નાસ્તા
છેલ્લા આવે.
ગાલીને દોડ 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 દોડ
ઠોકતા ઠોકતા આવો ભાઈ જોઈ ને.
નાસ્તા ઠોકતા ઠોકતા આવે છે.
દોડ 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 દોડ.
આ ભૂખ્યા છે બધા સંઘમાં,
એ ભાઈ કોઈ વાંધો નહીં. અલા ચાલુ કરવા આવીએ. હા, છેલ્લા દાડા માતા પગે લાગી લેવાનું, મોજ કરવા જઈએ ને બધું જોતું જોતું આવવાનું.
સંઘમાં ખાવા જ આવે છે આ બધા, હેડવા નહીં આવતા.
આ તો ખાલી ઊંધું ગાલીને દોડ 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 દોડ, એ તને ગોળા દોડાવે.
ગોળા તો.
રોહિત શર્મા આવી ગયા. હા, ક્યાં છે? બોલ બદલાઈ ગયો. એ સાઈડ જ આવે હર્ષિયા, એ સાઈડ આવે. બધા જોરદાર ભેગા થઈ ગયા છે. હવે એક એક કરીને ખેલાડીઓ વધી રહ્યા છે. ઓ સેવાના માણસો હેડ્યા સેવા કરવા, વસ્તુ લેવા હેડ્યા છે. જલ્દી હેડો, એ નાખો. ક્યાં એ?
નેટ ચોટી સ્પીકર બંધ થઈ ગયું.
સ્પીકર બંધ થઈ ગયું કિશન.
એ વન્સ મોર.
બોલો મહાકાળી.
આરતી કરી લીધી છે અને ગરબા બરબા ગઈ લીધા છે અને હવે જઈએ જમવા.
આ પેલી ડીશો, આ ડીશો
આ ફોલ્લો પડી ગયો સાહિલના, બતાવું તમને.
જોજો,
દેખ રહ્યો ગાઈસ,
ऐसा होता है.
એસા હોતા હે. બીજો પડ્યો.
બહુ બધા પડ્યા, બીજો નહીં. આ બે બે પગ ભરાઈ ગયા.
હા, ઓહો લાલભાઈ, જય માતાજી. વાહ કિશન, આવું લે લેબુ. વાહ પિન્ટુભાઈ વાહ, અલ્લુ અર્જુન હે ये. હા, thank you, thank you મનીષભાઈ. તું તો આવી છે, તું તો તને તો હાઈલાઇટ કરે.